વલસાડ જિલ્લાના ઉમરગામ વિસ્તારમાં 3 વર્ષ અને 3 માસની મહિનાની બાળકી પર દુષ્કર્મની ઘટના બની હતી. આ ગંભીર ગુના બાદ આરોપીને પકડી પાડવા તથા પીડિતા તેમજ પરિવારને ખૂબ જ ઝડપી ન્યાય અપાવવા માટે વલસાડ પોલીસે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરી હતી, જેને ફોરેન્સિક, મેડિકલ, ટેકનિકલ અને સાક્ષીઓના પુરાવા એકત્ર કરી માત્ર 9 દિવસમાં 470 પાનાની ચાર્જશીટ નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટમાં રજૂ કરાઈ હતી. આ આરોપીને 6 માસમાં અંતિમ શ્વાસ સુધીની કેદની સજા નામદાર કોર્ટે ફટકારી છે. ખૂબ જ ઝડપી અને દાખલારૂપ કામગીરી કરીને પીડિતા દીકરી તથા તેના પરિવારને ન્યાય અપાવનાર વલસાડ પોલીસની સમગ્ર ટીમને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અભિનંદન પાઠવ્યા છે. તારીખ 27મી ઓગસ્ટ 2024ના રોજ બપોરે આશરે 3:30 વાગ્યાના સમયે 3 વર્ષ અને 3 માસની બાળકી સાથે થયેલા દુષ્કર્મના ગંભીર બનાવમાં વલસાડ જિલ્લા પોલીસે ઝડપી કાર્યવાહી કરી આરોપીને દાખલારૂપ સજા કરાવી છે. આ ઘટનાની જાણ સાંજે 6 વાગે ઉમરગામ પોલીસ સ્ટેશનમાં થતાં પોલીસે તાત્કાલિક ગુનો નોંધી ભોગ બનનાર બાળકીને મેડિકલ સારવાર માટે મોકલી હતી. ગુનો ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 65(2) તથા પોક્સો એક્ટની કલમ 4(5) એમ 6(8) મુજબ ગુનો નોંધ્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને લઈ રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાય, પોલીસ મહાનિદેશક શ્રી પ્રેમવીરસિંહ અને પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ વલસાડ પોલીસની crime branch, special operation group અને ચુનંદા અધિકારીઓની ટીમો રચી આરોપીને ઝડપી પાડવા સમગ્ર ઓપરેશન હાથ ધરાયું હતું. તપાસમાં જાણવા મળ્યું કે આરોપી ગુનો આચરીને પોતાના વતન ઝારખંડ જવા ભાગી ગયો હતો. વલસાડ ક્રાઇમ બ્રાન્ચે માત્ર એક કલાકમાં જ મહારાષ્ટ્ર રાજ્યમાંથી આરોપીને પકડી પાડ્યો હતો. નાયબ પોલીસ અધિક્ષક BN દવેની અધ્યક્ષતામાં રચાયેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે ફોરેન્સિક, મેડિકલ, ટેકનિકલ અને સાક્ષીઓના પુરાવા એકત્ર કરી માત્ર 9 દિવસમાં 470 પાનાની ચાર્જશીટ નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટમાં રજૂ કરી હતી. સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર અનિલ ત્રિપાઠીએ માત્ર 6 માસમાં ટ્રાયલ પૂર્ણ કરી મજબૂત પક્ષ રજૂ કર્યો. તારીખ 24મી માર્ચ 2025ના રોજ નામદાર કોર્ટે આરોપીને દોષી જાહેર કરી અંતિમ શ્વાસ સુધીની કેદની સજા અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો છે, તેમજ ભોગ બનનારને રૂપિયા 6 લાખનું વળતર આપવાનો હુકમ કર્યો છે. વલસાડ પોલીસે નવા અમલમાં આવેલા ત્રણ કાયદા, ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમનો શ્રેષ્ઠ ઉપયોગ કરી આ પ્રશંસનીય કામગીરી કરી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વલસાડ પોલીસની સમગ્ર ટીમને આ ઝડપી અને ન્યાયી કાર્યવાહી કરવા બદલ અભિનંદન પાઠવ્યા છે અને આ કેસને Gujarat પોલીસની કાર્યક્ષમતાનું ઉત્તમ ઉદાહરણ ગણાવ્યું છે.
તારીખ 27 ઓગસ્ટ 2024ના રોજ ઉમરગામના જે દેવધામ વિસ્તાર છે ત્યાંની ચાલીમાં એક 3 વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો બનાવ બનેલો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક નવી ભારતીય ન્યાય સંહિતાની કલમ 65(2) અને પોક્સો મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે આરોપી છે એ આરોપી Gujarat રાજ્યની બહાર ભાગી જવાની કોશિશ કરી રહ્યો હતો, ત્યારે એ આરોપીને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તાત્કાલિક ટ્રેનમાંથી પાલઘર ખાતેથી એક કલાકની અંદર એને પકડી પાડવામાં આવ્યો હતો.
આરોપીને પકડી પાડ્યા બાદ એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ આ ગુનાની ગંભીરતાને અને સંવેદનશીલતાને ધ્યાને રાખીને બનાવવામાં આવી હતી, જેમાં ડાયરેક્ટ ડીવાયએસપી દવે સાહેબના માર્ગદર્શનમાં અલગ અલગ 8 અધિકારીઓની ચુનિંદા ટીમ દ્વારા આ તમામ કેસની તપાસ કરવામાં આવી હતી. સમગ્ર તપાસમાં ફોરેન્સિક નિષ્ણાતોની હાજરીમાં પંચનામું, આરોપીને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન, સાથે સાથે આરોપીના કપડાના મોબાઈલ ફોન કબજે કરવાના, એની સાથે સાથે મેડિકલ ચકાસણી અને મેડિકલ એક્સપર્ટના ઓપિનિયન, ગુનાને લગતા તમામ સીસીટીવી ફૂટેજીસ, એની કોલ ડિટેલ અને એની સાથે સાથે એની ફોરેન્સિક જે મુદ્દામાલ મળે એની ફોરેન્સિક તપાસ અને એ ઉપરાંત એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સમક્ષ આરોપીની ઓળખ પરેડ અને ઘટનાને નજરે જોનાર સાહેબોના ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 183 મુજબના નિવેદનો, આ તમામ ઇન્વેસ્ટિગેશન ફક્ત 9 દિવસના ગાળામાં પૂર્ણ કરવામાં આવ્યું હતું અને વલસાડ જિલ્લાના ઇતિહાસમાં રેકોર્ડ બ્રેકિંગ 9 દિવસમાં 470 પાનાનું ચાર્જશીટ રજૂ કરવામાં આવ્યું હતું. આ ગુનાની ગંભીરતાને ધ્યાને રાખીને જિલ્લાના સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર આપણા અનિલ ત્રિપાઠી સાહેબ, એમના દ્વારા આ કેસમાં ડે ટુ ડે બેઝિસ પર હિયરિંગ કરાવવામાં આવ્યું હતું. ફક્ત 82 દિવસની અંદર આ સમગ્ર કેસનું ટ્રાયલ પૂર્ણ કરવામાં આવ્યું હતું અને ટ્રાયલ પૂર્ણ થયા બાદ બંને પક્ષના વકીલોની રજૂઆતો અને જે ફાઇનલ આર્ગ્યુમેન્ટના આધારે આજરોજ આ ગુનામાં જે આરોપી ગુલામે મુસ્તફા છે એને કોર્ટ દ્વારા એમને અંતિમ શ્વાસ સુધી આજીવન કેદની સજા અને 50,000 રોકડ દંડની એમને સજા કરવાનો હુકમ કરવામાં આવ્યો છે અને સાથે સાથે ભોગ બનનાર પીડિતાના પરિવારને 6 લાખ રૂપિયા વળતર આપવાનો હુકમ થયેલો છે. ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને ઇન્વેસ્ટિગેશન બાદ ચાર્જશીટ બાદ કોર્ટમાં ટ્રાયલ અને આજે કન્વિક્શન ચુકાદા સાથે આ એક બહુ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને જિલ્લા સરકારી વકીલ અનિલ ત્રિપાઠી સાહેબની મદદથી મળી છે.
ગુનાના કામે પોલીસે જે ડિટેક્શન અને એવિડન્સ કલેક્શન કર્યું, જેના કારણે આ સજા સુધી પહોંચી શક્યા છે. જેમાં આરોપી બનાવ વખતે જે સ્થળ ઉપરથી ભાગી ગયો હતો, તો પોલીસે તેને પકડ્યો તેટલી ઝીણવટભરી કાળજી રાખેલી કે એની રેલવેની ટિકિટ સુદ્ધા કબજે કરેલી. તે ઉપરાંત આરોપીનું મેડિકલ, કે જ્યારે એક વિટનેસ ત્યાં હાજર હતી, તેણે તે આરોપીને પકડવા માટે પ્રયાસ કર્યો, એનો શર્ટ ફાટી ગયેલો, એમાં એને હાથાપાઈ થયેલી, એમાં ઇન્જરી થયેલી અને એ મેડિકલ એવિડન્સ. તે ઉપરાંત ભોગ બનનાર બાળકીને જે પ્રાઇવેટ પાર્ટમાં ઈજા થયેલી, તે ઈજા પણ મેડિકલ એવિડન્સમાં આવેલી હતી. અને તે ઉપરાંત કોર્ટની અંદર ભોગ બનનાર બાળકીનો સચોટ પુરાવો, 3 વર્ષની બાળકીનો સચોટ પુરાવો કે જેને કોર્ટે ધ્યાનમાં લીધી છે, પ્લસ કોર્ટની અંદર વિક્ટીમ બાળકીનું આઈડેન્ટિફિકેશન, એટલે પોલીસની જે ઇન્વેસ્ટિગેશનની જે પ્રક્રિયા જેટલી ઝડપથી કરવામાં આવી અને જે એવિડન્સ કલેક્ટ કરવામાં આવ્યો, તેના માટે આ ટ્રાયલના આ તબક્કા સુધી પહોંચવામાં ખૂબ જ સરળતા રહેલી. જો એવિડન્સ કલેક્શનમાં મોડું થાત અને પુરાવો ના મળત તો આરોપીને કદાચ શંકાનો લાભની શક્યતા હતી, પણ પોલીસની આ ઝડપી કામગીરીને કારણે આરોપીને જે ઝડપી પાડ્યો અને જે મેડિકલ એવિડન્સ મળ્યો તેના કારણે અહીંયા સુધી પહોંચી શકેલા છે.
બીએનએસની કલમો હેઠળ આ પહેલો એવો ચુકાદો છે જે આજીવન કેદ સુધી પહોંચાડ્યો છે, તેના વિશે જણાવો.
હાલના વલસાડ જિલ્લાની અંદર બીએનએસની કલમ 65 મુજબનો પ્રથમ ચુકાદો છે, પણ પોક્સો એક્ટની અંદર એવું છે કે બેમાંથી એકમાં તકસીરવાર ઠરાવી શકાય અને પોક્સો એક્ટ એ સ્પેશિયલ એક્ટ છે, એટલે તકસીરવાર બંને કાયદામાં ઠરાવ્યા છે, પણ આરોપીને સજા પોક્સો એક્ટ હેઠળ જ કરવામાં આવેલી છે.